મોટી જાગધાર ગામે જુગાર રમતા છ શખ્સો 5,59,300ના મુદ્દામાલ સાથે ઝડપાયા. ભાવનગર ક્રાઇમ બ્રાન્ચને ચોક્કસ હકીકત મળેલ કે તળાજા મહુવા હાઇવે પર આવતા દાઠા પોલીસ સ્ટેશન નીચે આવતા મોટી જાગધાર ગામ પાસે પેટ્રોલ પંપની પાછળ નકાભાઈ નરશીભાઈ શિયાળે ભાગ્યા તરીકે રાખેલ વાડીની બાજુની ખુલ્લી જગ્યામાં બહારથી માણસો ભેગા કરી જુગાર રમી અને રમાડે છે. જે બાતમી અંગે રેડ પાડી તેઓ વિરુદ્ધ દાઠા પોલીસ સ્ટેશનમાં ગુન્હો દાખલ કરાવવામાં આવેલ. ઝડપાયેલ આરોપીઓ રાજુ ભૂપતભાઈ મકવાણા મોટી જાગધાર, ગણેશ ખીમજીભાઈ બારૈયા રહે મસ્જિદ શેરી પાવઠી તળાજા, વાઘા પાંચાભાઈ લાફકા રાજાવદર મહુવા, જીવન ઓગડભાઈ શૈડા ડેમના કાંઠે કુંભારિયા મહુવા, રવિભાઈ જયંતિભાઈ બારૈયા ભંડારિયા ભડી, હરદેવ ધરમશીભાઈ બારૈયા પાવઠી તળાજા અને નકા નરશીભાઈ શિયાળ રહે મોટી જાગધારવાળાને ઝડપી પાડવા તજવીજ હાથ ધરાઈ. ચાર મોટરસાયકલ સહિત 5,59,300નો મુદ્દામાલ જપ્ત કરાયો. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.